મોરબીના ધારાસભ્યના દુબઈ પ્રવાસ દરમિયાન લોકોએ સોશિયલ મીડિયામાં ટ્રોલ કરતા ધારાસભ્યએ આપી પ્રતિક્રિયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા છેલ્લા ત્રણ દિવસથી દુબઈના પ્રવાસે હોય, જ્યાંથી તેમણે વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં મૂકેલ હોય, જેમાં સ્થાનિક નાગરિકોએ તેમના આ પ્રવાસને લઈ સોશિયલ મીડિયામાં તેમને ખૂબ ટ્રોલ કર્યા હોય, ત્યારે આજ રોજ રવિવારે ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા મોરબી પહોંચતા તેમને આ અંગે પ્રતિક્રિયા આપી છે.
જો પહેલાં તો સમગ્ર મારા ગુજરાતના ભાઈઓને હું ખુલ્લા દિલથી વાત કરવા માગું. મોરબીને ઉદ્યોગની દ્રષ્ટિએ ખૂબ ઉદ્યોગ છે, કામ ચાલુ, રસ્તા ઘણા બધા સારા થઈ ગયા છે, રસ્તાનું કામ ચાલુ છે. જે કોમેન્ટ આવતા હતા ને આવતી હતી ને એ કોમેન્ટ ગુજરાત મોરબી માળિયા સિવાયના બહારના કોમેન્ટ કરતા હતા. બહારના તેમાં કોમેન્ટ, હું દબાંગ માણસ, એટલે દબાંગના હિસાબે દુશ્મન હોય. બાકી હું દુબઈ આજ ન જાય, હું ત્રીસ વર્ષથી જઉં છું. અમે બિઝનેસવાળા છીએ, ધંધા અહીંયા છે, ખેતીવાડી છે. મારા દાદા ડબલ એ ક્લાસ કોન્ટ્રાક્ટર હતા. અમે હું ધારાસભ્ય પંચાણું થયાથી કોન્ટ્રાક્ટ બંધ કરી દીધા છે. એટલે માનો કે મારા મિત્ર મંડળ હોય, હગાવાલા હોય તો મારે જવાનું નહીં ભાઈ. હું રાજકારણમાં છું, નિષ્ઠાથી છું. આજ માનો મોરબી માળિયાના ધારાસભ્ય હોઉં તો આવે ગોતે ક્યાંય એક એક વીઘો કોઈની જમીન પડાવી હોય, ખોટું કામ કર્યું હોય કે ખોટું કર્યું હોય, હું નિષ્ઠાથી રહું છું. હું માનો કે હજી છ મહિના પહેલાં તો હું મારા પરિવાર સાથે સિંગાપુરને અહીંયા જઈ આવ્યો, સિંગાપુરને બધે. પણ તેનો અર્થ એવું નથી, પણ હું ગયો તો જે કામે મારે જે મોરબીમાં બારસો વીઘા જે પાંજરાપોળની જમીન છે, અમારું ટ્રસ્ટ છે, છ હજાર રખડતી ગાયું છે, પંદર હજાર ગાયું રાખસી રખડતી, ત્યાં બારસો વીઘા મોરબીથી નજીક જમીન છે. એનું આધુનિક રીતે મોરબીને નહીં સૌરાષ્ટ્રને કેમ અહીંયા સારી રીતે સુવિધા મળે એના પ્લાન માટે ગયો હતો. એ મારા મિત્રો બધા બિલ્ડરો હોય એને એને અહીં આવવાના છે અને એ કઈ રીતે ડિઝાઇન બનાવીને એના માટે ગયો હતો અને સારું બનાવવા માટે ગયો હતો. કે અહીંયા અહીંયા કંઈ ખોટું કામ કરવાનું જ ગયું, અને હું કંઈ ગલત કામ જ નથી કરતો મારા જીવન, મારી કિતાબ જ ખુલ્લી છે ભાઈ. આ ત્રીસ વાર તો જ મોરબી માળિયાના મતદારો છે ને મને મને આમ આમ પ્રેમ આપ્યો અને હજી એથી વિશેષ પ્રેમ આવશે. એટલે આ બધું બંધ કરો. કોકની કોકને અમથે અમથા વિવાદ છે ને, અને વિવાદ આવે તો મને ફેરે શું પડે? મારે કંઈ વિવાદમાં વિવાદમાં લેવા દેવા નથી. અને આવે ગમે એ ગોતી આવે કે કાનાભાઈ ક્યાં ક્યાં ખોટા ગુંડા હારે બેઠા, ક્યાં ખોટું કોઈનું પડાયું, હે આવા આવા કોઈ કોઈ ઊભા કરીને ખોટી રીતે અમને બદનામ કરવાનું બંધ કરે એ તો વાજબી વાત નથી ને. અમે નિષ્ઠાથી કામ કરી, અમે નિષ્ઠાથી બિઝનેસ કરી. બિઝનેસ અમારો અમારો પૂરા પરિવાર બિઝનેસમાં છે. એનો અર્થ એવું તો નહીં ને કે અમારે ક્યાંય ન જાવ.
તમે કીધું કાંતિલાલ બદનામ કરે છે, કોણ હોઈ શકે આવા શખ્સો જે તમને?
આ તમે આ મીડિયામાં તો આવ્યું એ બધા, તમે આવ્યું મીડિયામાં, તમે તમે જ મૂક્યું હતું ને.
પણ મીડિયામાં આવ્યું હતું, તમારો વિડીયો વાયરલ થયો તો લોકો એ કોમેન્ટ કરતા હતા કે દુબઈ ગયા છે, કે ભાઈ દુબઈ જેવા રોડ રસ્તાઓ મોરબીમાં પણ થવા જોઈએ.
હા, એ તો કોમેન્ટ તો કરે. હવે ભાજપ, જો ભાજપ છે, કોંગ્રેસ છે, બીજા પક્ષ છે, તો બીજા પક્ષવાળા સારું ન હોય છે કંઈ કોમેન્ટ કરે શું ફેર પડે?
ભાઈ, મારે મતદારો જોવાનો હોય, મારા મતદારો મારા પડખે હે કે નહીં? બા ત્રેસાઠ ઇંચ લીડ આપી કે નહીં? મારા મતદારો મને હાથ વાર મત આપ્યા કે નહીં? મારા મતદારોનો કંઈ વાંધો નથી, તમને શું વાંધો?